શુક્રવારની સાંજે એક બનાવ બન્યો હતો જેની અંદર એક મોટી ઉંમરના દાદા છે જેમનું નામ છે બરખતભાઈ ગુલામ હુસૈનભાઈ લાખાણી સિત્તેર વર્ષની ઉંમરના કે જેઓનો સ્ટેબિંગ થયું હોય તેવી હાલતમાં મૃતદેહ મળ્યો હતો આ જે બનાવ બન્યો તો એ જે તે સમયે અનડિટેક્ટ હતો અને અને ઘરમાંથી સોનું બીજું રોકડ ગઈ હોવાની સંભાવનાને ધ્યાનમાં રાખી સમય મર્ડરનું મર્ડર ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે રજીસ્ટર થઈ હતી આ એફઆઈઆરની તપાસમાં રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ અને એ સિવાય લોકલ પોલીસ ને બધી ટીમો કામે લાગેલી હતી તે દરમિયાન રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમને માહિતી મળી હતી કે બે શંકાસ્પદ ઈસમો છે કે જેઓ વારંવાર ત્યાંથી એક એક્ટિવા લઈને મૂવમેન્ટ કરે છે અને અલગ અલગ જગ્યાએ જે છે એ પોતાના કપડાં પણ બદલે છે અને ચહેરો જે છે એ ઢાંકવાનો પ્રયત્ન કરે છે આને ધ્યાનમાં રાખી ટેકનિકલ ઇન્ટેલિજન્સથી અલગ અલગ રીતે ટીમો બનાવીને તપાસ શરૂ કરવામાં આવી અને તપાસના અંતે બે લોકો જે છે તેઓની ડિટેન કરવામાં આવે અને પૂછપરછ શરૂ કરવામાં આવી જે દરમિયાન એવું ક્લિયર થયું કે કિશન વાઢેર અને સ્નેહલ ગોહિલ નામના એક છોકરો અને છોકરી તે બંનેએ આવડા ઘટનાને અંજામ આપ્યો હતો અને તેનો મુખ્ય ઉદ્દેશ્ય જે છે એ લૂંટનો જ હતો તે લોકો ફ્લિપકાર્ટની અંદર ડિલિવરી બોય અને ગર્લ તરીકે કામ કરતા હતા પણ છેલ્લા બે મહિનાથી તેમણે આ નોકરી મૂકી દીધી હતી અને ત્યારબાદ પૈસાની જરૂરત જણાતા તેમણે આખે આખું આ રેખી કરીને આ લૂંટની જે ઘટના છે અને ત્યારબાદ મર્ડર છે તેને અંજામ આપ્યો હતો

કામ કરતી હતી ગોલ્ડ લોન આપવા માટે થઈને ત્યારે ગોલ્ડ લોનના બહાને આ બરકતભાઈની સાથે ટચમાં આવી હતી અને ત્યારબાદ જે એ લોકોની કેફિયત છે તે મુજબ આ બરકતભાઈ અવારનવાર આ છોકરીનો સંપર્ક સાધવાનો પણ પ્રયત્ન કરેલો છે અને તે લોકો એકબીજાને પહેલેથી ઓળખતા હતા જેથી આ છોકરી તે આ બરખતભાઈના ઘરે અગાઉ પણ ગયેલી હતી અને એ દરમિયાન આ જે સોનાના જે ઘરેના જે બરકતભાઈ પહેરતા હતા તેના તેના ધ્યાન પર આવેલું